VADODARAના લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલ અમૃતનગરના મકાનમાં એસઓજીએ રેડ કરીને 2 કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે છુપી રીતે ગાંજાનું વેચાણ કરનાર કેરિયરની ધરપકડ કરી સપ્લાયરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. VADODARA શહેરના લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલ અમૃતનગરમાં રહેતો આકાશ પરસોત્તમભાઈ બુંદેલા તેના મકાનમાં ગાંજાનો ગેરકાયદેસર સંગ્રહ કરીને છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમી એસઓજી પોલીસને મળી હતી. જે આધારે 17મી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે રેડ કરવામાં આવી હતી, ત્યારે તેના ઘરમાંથી 2 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની ગાડીઓ જોઈને સ્થાનિક લોકોમાં પણ આશ્ચર્ય સર્જાયું હતું. એસઓજી પોલીસે ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ મળી રૂપિયા 21,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. કેરિયર આકાશ બુંદેલા રાજસ્થાનના સરવનલાલ મીણા સાથે ટેલિફોનિક વાત કરીને ગાંજો ખરીદ્યો હતો. તેના રૂપિયા પણ ઓનલાઈન ચૂકવ્યા હતા. ત્યારે આકાશ બુંદેલાને સરવનલાલ મીણા ટ્રેનમાં ગાંજાની હેરાફેરી કરીને ડિલિવરી આપવા માટે આવ્યો હતો. સમગ્ર બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.